તો જો આપણે આમ જંગલમાં જઈએ અને બણતરનો ભારો ને એવું લઈ આવી.
ન્યા મને બીક લાગે છે ન્યા.
અને આપણે ન્યા છે ને બીક લાગે?
ભૂત રહે છે ને ચુડેલ ને એવી બધી.
ન્યા ક્યાં હો? હું આરે સૌ ને હું બીક લાગે તમને?
ન્યા રહે છે. નહીં, મને બીક લાગે હો, નથી આવું મારે.
તો હું આરે સૌ ને
તું જાય એટલે મારે નથી આવું ને.
ન્યા તમને શેની બીક લાગે?
મને બીક લાગે છે, ભૂત રે ન્યા, ચુડેલ ને બધી રે.
તો હવે ભૂત ને હું બીક લાગે? હું સૌ નહીં આરે આવડી મોટી.
ના ના, મને બીક લાગે છે નહીં હો, મારે નથી આવું.
ને હાલો આમ ન બીક લાગે, હું આરે સૌ ને તમ તારે. ભૂત હું હવે?
બીક લાગે છે હો, મને નથી આવું મારે.
હવે ભૂત ને હું બીક લાગે આમ? હાલો, ભૂત થી બીવે છે.
હા હાલ કઈ આવું.
લઈ લો ઓલી કુવાડી.
કુવાડી નથી બરોબર.
આ એનથી ભરી નાખ્યું બનતર. હું પણ ધરું જો છો આખા.
બીક લાગે છે હો.
હવે આમ હાલો, હું આરે સૌ, હું બીક લાગે? આમ ધરું જે છે આખા. લે લે લે, પણ ક્યાં પણ
બડો પડી જાય, પકડી જાવ મને.
તમે તો બહુ બીવો પાછા.
બીક લાગે છે મને. આ પણ બાવળિયા છે નકરા ન્યા.
શેની બીક લાગે પણ? હવે અહીંયા તો આ જંગલ હોય, હું બીક લાગે?
જંગલમાં પણ બીક તો લાગે જ ને મને.
એલા કેન્ટર આ મંગુ કેન્ટર જવું છે?
આ ઓલા ટીંબામાં જ આવી છે બણતણ લેવા.
પણ રાત થઈ કેમ જવું છે?
રાત થઈ ગઈ પણ હવે થોડાક અહીંયા બણતણ જેસીબી આલ્યા ને એટલે બહુ સારા નહીં રહ્યા છે.
હા,
કીધું ભારો લઈ આવી.
પણ અત્યારે રાતનું નો જવાય. ટીમામાં કે છે બાબડીયો ભૂત ને એવું થાય, તમને બીક નહીં લાગે?
હે
આને મેં કીધું આમ પણ સમજે ક્યાં?
પણ હવે તમે ક્યાં બીક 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 કરે છે?
આ ભાઈ કે છે પણ તને સમજતી નથી લે.
હવે બીક છે ને લાગે? એ ભાઈ હવે બીતા આવી છે તમારી ઘોડે.
પણ હવે નો જવાય મંગુ, આ કે છે વાત સાચું છે,
મને બીક લાગે છે અને કહું છું પણ આ સમજતી નથી.
એટલે પણ બીક છે ની પણ હવે એમાં હવે
નો જવાય મંગુ. આ રાતે તમારે એટલી બધી શું ગણતરની જરૂર છે?
નહીં હો,
ઠામુકા નથી બનતા, એમાં હું ટાંગો નાખવો તો
હા, એ વાત હાચી હો. તો કાંઈ નહીં, તમે બે જેમ ફાવે એમ કરો ભાઈ, હું તો આ હાલ્યો મારે ઘરે.
આવે એને હવે શું ખબર એની ઘેરે બણતણ હોય, આપણે નથી શું કરવું?
પણ મને બીક લાગે છે.
તમે પણ હવે બીક છે ની પણ હવે એ ભાઈ હવે બીતા હોય.
ઓલા ભાઈએ કીધું તોય પણ સમજતી નથી કાંઈ.
આ જંગલ આવી ગયું છે અને આ બણતણ આપણે અહીંથી ભેગા કરવા મળો તમે.
હા, પણ મને બીક બહુ લાગે.
પણ હું બીક લાગે હવે આની પા આમ ભેગા કરો ને બણતણ, હવે બીક બીક કરતા
પણ લાકડા અડે એવું નથી અડે.
આ લઈ લ્યો ત્યાંથી બણતણ બધા, ભારો કરો ઓલપા તો ત્યાં ભારો કરો.
બીક લાગે છે હો મને. કઈક અવાજ આવે છે, કઈ બીક લાગે છે, કઈક આવે છે લાગે મને.
હું પણ થાય છે? હે
બીક બહુ લાગે હો. બીક લાગે છે હો, કઈક અવાજ આવે છે, કઈક બીક લાગે છે હો, કઈક અવાજ આવે છે પણ જોત ખરી
હું થાય છે તમને? હું બીક લાગે? કોણ છે આ? કોણ છે હજી? હું કઈ બીવ નહીં હો, હું મંગુડી, હું કઈ ભૂત ભૂત થી ન બીવ.
આઘી જાતી નહીં હો.
તમને બીક લાગે છે?
મને બીક લાગે છે હો, તને નહીં લાગે તો હું મારે કીધું
હા તો અહીંયા હંતાઈ જાવ. હાલો અહીંયા આવી જાય. ક્યાં ગયું ભૂત? અહીંયા આવી જાય તમ તારે. તને હંગરી દઉં. હું કોણ? મંગુડી. હું કઈ બીવ નહીં હો, હા મંગુડી છું. અહીંયા આવી જાય તમ તારે. હું કઈ બીવ નહીં, હું કોણ? મંગુડી.
હવે ભૂત ભૂત વયું ગયું. આ મંગુડી નું નામ સાંભળો ત્યાં ભૂત ભૂત ભાગી જાય.
વહી ગયો.
અરે તગડી મેક્યું બધું ભાગી ગયું બધું.
હવે ભાગી ગયો. એટલે તો લાકડા ભારો લેવા માટે
ઉભા તો તમે લઈ લ્યો હવે, મેં તમને આંગળ્યા નહીં, એ ભૂત જાતું જ નહોતું.
તઈ શું કરી તે?
પછી મેં કીધું અહીંયા ત્યાં એ ભૂત અહીંયા કોઈ આવે જ નહીં, ત્યાં ભૂત વહી ગયું.
બહુ કરી તઈ નહીં આવે.
અરે દોડવા મળ્યું, ભૂત હોતે ભાગી ગયું.
લે લે, તો બહુ બીક લાગશે હો.
એક હારે 5 ભૂત ભાગ્યા. હવે પણ છે ને બે ભૂત હોત તગડી મેકી.
ભલે તગડી મૂકી. હવે તો આપણે ઈએ ભાઈ
હા ચાલો આ ભારો લાવો, લઈ લો, ચડાવો હાલો તમે.
ભારો મારજે નહીં ઉપડો હો મારજે.
પણ ચડાવો તો ખરા.
ભારો ચડી જાય પછી.
તમને કહો, ઓલો ભાઈ કહેતો હતો ને આપણને ભૂતનું, એ ભૂત તો છું ખરું હોય ને.
હા હા, પણ તે કઈ સમજ્યું નથી. મેં કીધું હતું ને, બોલા ભાઈ કીધું છે એમ.
પણ એ ભાઈ કીધું પણ ભૂત છું ખરું, પણ એ તમે બીતા હતા ને એટલે મેં તમને ન કીધું. પણ કીધું ને ત્યાં ભૂત ગયું, મુઠ્ઠી વાયે ગયું, થાંભલા ઠેકે ગયું,
એટલે તમે તમારા સન, એટલે તમારા સણિયા મને નાખ્યો તો ને નાખ્યો
સણ્યા નહીં. આ સણિયામાં એટલે તમને આંગળ્યા હતા.
એટલે જ કહું તો એ હાટે લાગે ને મને બીક લાગે એમ કીધું નહીં.
પણ આ સહેજ એવો મંત્રેલો, આમાં કોઈ ન આવી શકે.
કાંઈ નહીં, હવે કયો હવે ગયો હવે ભૂત તો.
હા હવે વયું ગયું એ બધું, ભૂત તો વયું ગયું, પણ તમે અંદર ધરુજતા હતા, મને આખી ધરુજ આવતા હતા.
હા, પણ બીક એટલી લાગે, પણ શું કરવું?
હું હવે તમે બીતા એટલા બધા બીવો? હા હું અમે ભાઈઓ માણા તોય નથી બીતા, અને તમે બીવો.
પણ અવાજ, પણ એટલો બધો અવાજ આવી ગયો, મને બીક લાગી.
અરે પણ મારું નામ સાંભળ, મંગુડી કહું ત્યાં બધું ભાગી જાય.
તું નહીં ભાગે, મને તો બીક બહુ લાગે.
એટલે તમે પણ બહુ બીવો, આવ પોદો આ છો તમે તો.
તઈ હું મને બીક જ એટલી લાગે.
તમને કહો, હવે કાંટા બાટા આપણે પછી હવે લઈ જાઉં.
એ સવારે લઈ જાઉં
અને તમે બીવો માને હવે.
પણ મને બીક લાગે છે.
અરે પણ આ મંગુડીનો સણિયો જેવો હારા હારા બીવે.
કેવો એટલે કેવો
તમને આમાં પૂરી રાત બીક લાગતી તમને?
બીક તો લાગતી, પણ હંધાઈ ગયો એટલે ઓછી લાગી.
હા તો પછી આ સણિયો જેવો અને આ ભૂત ભૂત ગયા મુઠ્ઠી વાયા બધા.
સારું થયું તે સણિયો પહેર્યો એટલે, નકર તો
તો અરે આ સણિયો જ મારે એવો, આ તમારે આ એવો એટલે.
હવે તો વહી ગયો. હવે શું થાય?
હા તોય તમે જરૂર હોત પણ
પણ બીક તો લાગે જ ને હવે.
તો હજી હંતાવું છે તો ભલે, નકર હજી હંતાઈ જાવ.
હવે નહીં હો, હવે તો વહી ગયો. ના ના, તું તારે હવે વહી જવું છે, વહી જાય.
હા તો ભલે.
આ ભૂત તે ભગાડ્યો એ સારું કર્યું હો, પણ ઓલા મારે પાસે દેણાના છે ને પૈસાના દેવાના છે, એ લેણાવાળા આવે ને, હા એટલે એ આવે ને તે હા તો એ ભૂતને હંગેરે ને એમ એને ના પૂરી દેજો એટલે.
હા હું પણ છે તમારે મૂંઝવણ, તમારે પૈસા દેવાના. હા તો એ આવે, હા ઉઘરાણી આવે તો ઈ ને. હા અરે એને આમ કરું ને ત્યાં એને ભગાડું મુઠ્ઠી આવું.
હા તો એ ભાગ્યો જાય ને.
અરે એ ડમરી ઉડાડે જાય આમ કરું ત્યાં.
હા એમ જ કરજે હવે.
અરે પણ પછી પૈસા તમને એમ કે માપ નથી જોતા મારે, પણ મને અરે એમ જ જાય.
ના ભૂત કેમ ભાગી કેમ ભાગી જાવ છે.
ઘાઘરો કોનો? મંગુડીનો. આ ઘાઘરો મંગુડીનો છે.
હવે આ આખરે આવે ને તો એમ જ કરજે હો, એટલે
અરે આમ કરું ને ત્યાં જાય ભાગી, આમ જો ભૂત ભૂત જાય.
ભૂતની ઘડે ભાગી જવું જોઈએ.
અરે પણ એ લેણા હોય પૈસા તમને દઈને જાય આમાં.
હા તે કાલ સવારે આવે ને તો એમ કરજે હો.
અરે પણ આ ઘાઘરો કોનો?
હાલ
મંગુડીનો. જોવો તમે, કાંટા નો વાગ્યો તમને
કાંટા નો વાગે, પણ મંગુ તે સારું કર્યું હો, પણ બહુ સારું કર્યું હો,
એમ ને? અરે પણ આ તમે જોવો તો ખરા, મંગુના ઘાઘરેથી બધા બીવે.
કામ જ સારું કર્યું.
તમને કહો હજી તમને પણ બહુ બીક.
હા
ઉભા તો રહ્યો પણ હવે તમે ત્યાં અંદર ઉઈ જાઓ શેટીએ અને લાવો બળિયો અહીંયા, હું અહીંયા બહાર હુતી છું.
હાલ તો હું. હાલ.
હું તમે બીવો?
હા, હવે તો
તમને કહો, તમે હવે ઉઈ જાઓ, હું અહીં બેઠી છું, હું જાગું છું.
હા. હુઈ જાઓ. હા,
તમ તારે
લે તો તારે હુઈ જાઓ.
તમને આ ત્રણ દી બીક નહીં જાય એવું લાગે.
અરે હવે તો કોઈ જ નહીં થોડું.
અરે પણ આ મંગુડીના જવો તમે ઝપાટા બોલે.
એ મંગુડી જેમ કરે. હા, હુઈ જાઓ.
ઉઈ જવા મોટી હવે હજી જરૂર છે. અરે હું કોણ મંગુડી? હજી તો આ ભૂત ખાલી આવ્યું જ છે અને ભૂતને આ બીજા વિડીયોમાં ભૂતને, અરે આ વખતે તો ભૂતને જવા દીધું છે. અને તમે અમારો વિડીયો જોઈજો બીજો, એમાં જો ભૂત આવ્યું બંટન. જોયો ને આ ઘાઘરાનો કમાલ? હું કોણ મંગુડી? જોયો ને આ ઘાઘરાનો કમાલ? હું મંગુડી ભૂતને.